8000 કરોડનો IPO, 11 ડિસેમ્બર સુધીમાં પૈસા ભેગા કરી રાખજો, કમાવાનો મોકો હાથમાંથી જવા ન દેતા. શું તમે પણ IPO દ્વારા શેર બજારમાં રોકાણ કરો છો? તો આ સમાચાર તમારા માટે કામના છે. શેર બજારમાં પૈસા લગાવવા માટે રોકાણકારો માટે વધુ એક શાનદાર મોકો આવી રહ્યો છે. હકીકતમાં વિશાલ મેગામાર્ટનો IPO આવતા અઠવાડિયે 11 ડિસેમ્બર 2024ના રોજ ખુલી રહ્યો છે. રોકાણકારો 13 ડિસેમ્બર 2024 સુધી આ IPO ભરી શકશે. એન્કર રોકાણકારો માટે આ IPO એક દિવસ પહેલાં, એટલે કે 10 ડિસેમ્બરે ખુલશે. આ IPO દ્વારા કંપનીનો ઈરાદો 8000 કરોડ રૂપિયા એકત્ર કરવાનો છે. પીટીઆઈના એક રિપોર્ટ અનુસાર આ IPO દ્વારા નવા શેર જાહેર કરવામાં આવશે નહીં. આ IPO ઓફ ફોર સેલ છે, જેમાં પ્રમોટરો સમાયત સર્વિસ એલએલપી તેના શેરને ઓફલોડ કરશે. હાલમાં સમાયત સર્વિસ એલએલપીની સુપરમાર્કેટ ચેનમાં 96.55% ભાગીદારી છે, જ્યારે સીઈઓ ગુણેન્દ્ર કપૂરની 2.45% ભાગીદારી છે. Investment બેન્કો કોટક મહિન્દ્રા કેપિટલ, આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝ, જેફરીઝ, જેપી મોર્ગન અને મોર્ગન સ્ટેનલી આ IPO માટે સલાહકાર તરીકેની ભૂમિકામાં છે. વિશાલ મેગા માર્ટ ત્રણ મુખ્ય કેટેગરીમાં પ્રોડક્ટ ઓફર કરે છે: એપરલ, જનરલ મર્ચન્ડાઇઝ અને ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ્સ. તમને જણાવી દઈએ કે 30મી જૂન 2024 સુધીમાં કંપનીના 626 વિશાલ મેગા માર્ટ સ્ટોર છે. તેની મોબાઈલ એપ્લિકેશન અને વેબસાઇટ પણ છે. Vishal Mega Mart mobile application અને વેબસાઇટ દ્વારા કપડાં, જનરલ મર્ચન્ડાઇઝ અને fast moving consumer products offer કરે છે. પાછલા વર્ષોમાં વિશાલ મેગા માર્ટનું પરફોર્મન્સ મજબૂત રહ્યું છે. નાણાકીય વર્ષ 2023-24માં કંપનીને 8911.9 કરોડ રૂપિયાની આવક કરી હતી, જ્યારે અગાઉના નાણાકીય વર્ષમાં આ આંકડો 7586 કરોડ રૂપિયા હતો. આ સમયગાળા દરમિયાન કંપનીનો નફો 321.27 કરોડથી વધીને 461.93 કરોડ રૂપિયા પહોંચી ગયો છે. મિત્રો, જો તમે પણ આ IPOમાં પૈસા ઇન્વેસ્ટ કરવા માંગતા હો તો આ તમારા માટે ઘણી સારી તક છે, તેનો લાભ ઉઠાવો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં.